ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા આ કાર્યક્રમમાં આજે વાત કરીશું શેર માર્કેટની ખાસ શું અસર જે પ્રકારે જોવા મળશે. આજે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન જે પ્રકારે કેવી કામગીરી ખાસ જોવા મળી છે, બજેટના દિવસે પણ આપણે જોયું, ત્યારબાદની જે ગઈકાલે પણ આપણે ચર્ચા કરી હતી કે આ જે અસર જે પણ છે તે શોર્ટ ટર્મ માટેની અસર છે, તે પણ ગઈકાલે આ ખાસ ચર્ચા કરી હતી આપણે. હવે આજે માર્કેટ ખુલશે ત્યારે ખાસ કેવી પરિસ્થિતિ જોવા મળશે, કઈ કઈ ખાસ બાબતો છે, ખાસ સમાચાર કયા છે કે જે ખાસ જાણવા લાયક છે. આ સિવાય ગ્લોબલ લેવલ પર ખાસ આપણે વાત કરીએ કે ત્યાં શું અસર જોવા મળી છે, તેની અસર ભારતીય Share Market પર શું જોવા મળશે, આ તમામ બાબત પર વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. અને આ ચર્ચા કરવા માટે મારી સાથે હાલ જોડાઈ ગયા છે Share Market Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપ.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો સૌથી પહેલાં ગઈકાલે આપણે જે ચર્ચા કરી હતી બજેટને લઈને પણ આપે ઘણી બધી ચર્ચા કરી હતી તેની અસરની માર્કેટ પર. ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન કેવું રહ્યું માર્કેટ, ખાસ કયા કયા સમાચાર, આજે માર્કેટ ખુલશે ત્યારે શું પરિસ્થિતિ જોવા મળશે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે જાણવા લાયક છે અને સાથે ગ્લોબલ લેવલ પર શું સંકેત મળી રહ્યા છે?
શિવમ, જો મારા દ્રષ્ટિથી આપ જુઓ તો I am happy with the market. I am happy with the market નો મતલબ એ નથી કે હમણાં જે ઇવેન્ટ થઈ એમાં જે બી કંઈક આવ્યું છે એ હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ છે કે પછી હંડ્રેડ પર્સન્ટ નેગેટિવ છે. એ પણ હું નથી કહેવા માંગતો કે પચાસ ટકા પોઝિટિવ છે ને પચાસ ટકા નેગેટિવ છે. સોરી, ના, હું આ વાતને, આ ઇવેન્ટને મારે, હું કોઈ જજ નથી કે હું એના ઉપર એક જજમેન્ટ આપું, રાઈટ? સવાલ છે કે આ ઇવેન્ટ થઈ છે, જે તે પાર્ટી હોય, હાલના તબક્કે it is N D A, એનડીએમાં finance minister બીજેપીના છે, તો બીજેપીના નિર્મલાજી સીતારામન, છ બજેટનો અનુભવ, આ સાતમું બજેટ, એમને જે ડિલિવર કર્યું છે, એમને જે પ્રપોઝલ આપી છે, We have to accept it. આપણા પાસે હાલના તબક્કે we don't have any other alternative. હવે આ જે એમનું પ્લાનિંગ છે, એમનું પ્રપોઝલ છે, એમનું પ્રિવ્યુ છે, એમનું પ્રિઝમ્પશન છે, એમનું પ્રિડિક્શન છે નેક્સ્ટ જનરેશન માટે કે આગામી પાંચ વર્ષ માટે, we have to accept it અને એ એક્સેપ્ટ કરીને આપણે આગળ જવાની જરૂર છે. સ્ટોક માર્કેટમાં જ્યારે હું આવ્યો ત્યારે મે બી કદાચ કંઈક સિચ્યુએશન અલગ હતી, સિનારીઓ અલગ હતો. ઘણા બધા સિનારીઓસ ચેન્જ થયા. હમણાં પણ આપણે વાત કરીએ તો ચર્ચાઓ ખૂબ જ બજારમાં ચાલી રહી છે, off market, on market. Off market એટલે ઓફ સ્ક્રીન અને ઓન સ્ક્રીન, ટીવી ઉપર, યુટ્યુબ ઉપર વગેરે વગેરે ઘણી બધી ચર્ચા ચાલી રહી છે કે સ્ટોક માર્કેટમાં આટલું બધું ટેક્સેશન કરી દીધું છે તો આ નેગેટિવ વાતો, અમુક વ્યક્તિ એમાં ડિબેટ કરે છે તો what happen, આમાં આટલા રૂપિયા જ વધ્યા છે. સી, ડિબેટ કરવા બેસીએ છે તો દર વાતના બે મતલબ તો નીકળતા જ હોય છે. Every coin has two sides, એ નીકળતું જ હોય છે. તો સવાલ છે કે તમે કયા સાઈડ ઉપર બેઠા છો and how you are trading. માર્કેટમાં ફક્ત ને ફક્ત બે ઇન્સ્ટ્રુમેન્ટ નથી, there are good number of instruments, right? તમે નિફ્ટી ઇન્ડિવિજ્યુઅલ એટલે ઇન્ડાઇસીસ તમે ટ્રેડ કરી શકો છો. આ ઇન્ડાઇસીસના અંદરના જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એના ઉપર આપ ટ્રેડ કરી શકો છો. ઇન્ડાઇસીસના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એને સાઈડમાં ઇગ્નોર કરીને, મીન્સ ઓકે, કન્સિડર કરો, બટ એના સિવાયના બીજા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એના ઉપર આપ કામ કરી શકો છો. સવાલ છે કે આપ શું નોલેજ લઈને કામ કરો છો, આપની સમજ શું છે, આપ આના અંદરથી શું સમજ્યા છો, આપને શું દેખાય છે આના અંદર. એટલે હું ફંડામેન્ટલી વાત નથી કરતો, ઇવન તમે ચાર્ટિકલી તમે જોઈ તો તો ચાર્ટમાં બી તમને અમુક ઇન્સ્ટ્રુમેન્ટ્સ દેખાઈ આવશે. તમે થોડુંક સ્ટડી કરો, હા, તમારે બી કલાક, બે કલાક, ચાર કલાક, આઠ કલાક, ડિપેન્ડ્સ અપોન your speed, આપના નોલેજ પ્રમાણે આપને એ આપવું પડશે. અને આપને માર્કેટમાં જો કામ કરવું છે તો you have to enter, right? તો nobody should be blamed, nobody should be done. આપણે પોતે જ છીએ. The more the knowledge, the more doors are open. એટલે તમારા પાસે જેટલું જ્ઞાન હશે એટલો દરવાજો આપના માટે ખુલ્લો હશે. હું આજને થોડીક ઇન્ડાઇસીસની વાત કરીશ. હવે એક સિમ્પલ વાત કરીએ. સૌથી પહેલા તો હું નિફ્ટીને લઈ લઉં ઇન્ડાઇસીસ ઉપર. ગઈકાલના ટ્રેડ ઉપર આપે મને પ્રશ્ન પૂછ્યો છે, તો આપણી એક સિમ્પલ સ્ટ્રેટેજી આપણે માનતા જોઈએ છે કે પહેલા કલાકનો ટ્રેડ, પહેલા કલાક આપણે ટ્રેડ નથી કરતા. તો નિફ્ટીમાં પહેલો કલાક જે છે એમાં ચોવીસ હજાર ત્રણસો તોતેર ને ચોવીસ હજાર ચારસો પિસ્તાલીસ. ત્રણસો તોતેર બ્રેક થાય તો આપણે મંદી કરવાની છે અને એ બ્રેક થયો છે અને it went down to three zero seven. તો આપણે ત્રણસો દસ ગણીએ, ત્રણસો તોતેર ની જગ્યાએ ત્રણસો સિત્તેર ગણીએ, તો તમને સાહીઠ પોઈન્ટની મુવમેન્ટ આપને નિફ્ટીમાં ગઈકાલે મંદી તરફી ટ્રેડ કરવાની જોવા મળી ગઈ. મેં આપને વાત એક બી કરી હતી, આપને કરી હતી કે મારા બીજા મિત્રોને મેં વાત કરી હતી, if I could remember, I don't remember it right, પણ મેં એવું કીધું હતું કે માર્કેટ ખુલતામાં નેગેટિવ છે, દસ વાગ્યાના આસપાસમાં માર્કેટ ક્યાંક રિકવર કરશે અને ફરી પાછું બાર વાગ્યા પછી, એટલે સાડા બાર એક વાગે again market will come down, market volatile રહેશે સાડા બાર વાગ્યા પછી. આપ જો ઓબ્ઝર્વેશન તો માર્કેટ દસ વાગ્યા સુધી નીચે હતું. દસ વાગ્યાની આજુબાજુમાં જ તમે કહો ત્યાંથી માર્કેટ બાઉન્સ થયું, એટલે from twenty four thousand three seventy three low બનાવીને market bounce to twenty four thousand four ninety two, એટલે થ્રી સેવન્ટી થ્રી થી, રાઈટ, એ બાઉન્સ થયો છે નિફ્ટી ફોર નાઇન્ટી ટુ, એટલે હંડ્રેડ એન્ડ ટ્વેન્ટી પોઈન્ટ્સની રિકવરી આવી ગઈ. ત્યાંથી again market on the lower side દિવસનો લો બનાવ્યો છે, થ્રી ઝીરો સેવન સુધી આવ્યું અને ફરી પાછું, એટલે વોલાટાઇલ, એટલે ફરી પાછું માર્કેટ રિકવર થાય તો market again bounce back to four hundred and fifty four. તો હવે હું કઈ રીતના કહી શકું કે માર્કેટ ખરાબ છે? ગેન સ્ટડીને મેં ઇન્વોલ્વ કરી છે, ટેકનિકલને ઇન્વોલ્વ કરું છું, તો બધું મને ટાઈમિંગના સાથે મને મારી નિફ્ટી મને ડાયરેક્શન આપે છે. If I play in the this two instrument, હું ફક્ત અને ફક્ત નિફ્ટી અને બેંક નિફ્ટીમાં ટ્રેડ કરું તો મને તો આ ડાયરેક્શન આપે છે અને મેં જે ગણતરી કરી છે એ પ્રમાણે મને ડાયરેક્શન મળે છે. તો આઈ કાન્ટ સે કે ના, market was negative or market was what. હું તો એમ જ કહીશ કે મારા માટે તો માર્કેટ પોઝિટિવ હતું, રાઈટ શિવમ? હવે આને હું બેંક નિફ્ટીમાં લઈ જાઉં તો બેંક નિફ્ટીમાં પહેલા કલાકનો લો That was fifty four fifty one thousand four sixty nine. પહેલા કલાકનો લો તૂટ્યો છે, તો market has come down to fifty thousand seven hundred and eighty four. Simple એક કલાકની સ્ટ્રેટેજી જે મેં આપ સૌને સમજાવી છે, એમાં એ પ્રમાણે બી જે આપણે કામ કર્યું છે, તો તમને ફોર સિક્સટી નાઇન થી સેવન એટી ફોર એટલે બસો ને બીજા ચારસો પચાસ પોઈન્ટ, છસો પચાસ પોઈન્ટ બેંક નિફ્ટીમાં તમને પુટ સાઈડમાં તમને મળ્યા છે, means on the shorter side. તો એમાં ક્યાં હાનિકારક છે? You have made profit. Market negative ગયું છે, બેંકો નીચે આવી છે, still you have enjoyed. Okay, forget about now Nifty અને બેંક નિફ્ટી. હવે હું આપને વાત કરું તો નિફ્ટી IT, આપણે બજેટથી ગણતરી કરીએ તો બાવીસ તારીખે બજેટ આવ્યું, પણ મેં નિફ્ટી IT આપને બહુ પહેલા જ, જ્યારે આડત્રીસ હજાર બાર પોઈન્ટ પચીસ એને ક્રોસ ઓવર કર્યું છે, ત્યારથી મેં આપ લોકોને મેં વાત કરી હતી કે yes, I have got the signal, now you can you can trade positive in this Nifty I T. હવે નિફ્ટી IT એ આપણને સિગ્નલ આપ્યું હતું બારમી તારીખે. બારમી તારીખે આડત્રીસ હજાર બાર ક્રોસ કર્યો છે, went high till forty thousand six eighty two. બજેટના દિવસે અગેન લો બનાવ્યો છે thirty nine thousand four one eight. એના ફોલોઅપ દિવસમાં લો બનાવ્યો છે thirty nine thousand eighty one. હજી તમે જુઓ, જે મેં તમને લેવલ આપ્યો છે એ લેવલ બ્રેક થયો નથી અને IT is positive. તો બેંકો ક્યાંક ઘટી છે. મેં આ બી આપણે વાત કરી છે કે બેંક ઘટશે તો IT વધશે. જે દર્શક મિત્રો આ કાર્યક્રમ રેગ્યુલરલી જોતા હોય છે એમને નોલેજ મળે છે, એમને જ્ઞાન મળે છે અને આપણે એમને આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. પહેલા એક કલાકની સ્ટ્રેટેજી આપણે શીખવાડી છે, સમજાઈ છે. ઘણી ઘણા સમય આપણે એમને પ્રેક્ટિકલી કઈ રીતનું થયું છે, એને કઈ રીતના ટ્રેડ કરવું એ પણ આપણે સમજાવ્યું છે. માર્કેટ કઈ રીતના કે સેક્ટર્સ કઈ રીતના અપ એન્ડ ડાઉન કોરિલેશનમાં છે, કપલિંગ ને ડીકપલિંગ વાળી વાત આપણે એ પણ અહીંયા સમજાઈ. હમણાં મેં વાત કરી કે ભાઈ બેંક નિફ્ટી અને IT, કે બેંકો ઘટે તો IT વધે, એ બી આપણે ઘણી બધી ચર્ચાઓ કરી છે. તો કહેવાનો મતલબ એ છે કે નોલેજ એ જ તમને કમાઈ આપે છે. નોલેજની સાથે તમારા પાસે સાહસ, ધીરજ, ડિટર્મિનેશન, ડિસિપ્લિન, બધી વસ્તુ હોવી જોઈએ. જે વ્યક્તિઓ બહુ હલ્લા હો કરે છે કે ટેક્સ આટલું વધી ગયું છે, આ વધારી દીધું છે, એટલે બજારમાં એક પેનિકી સોર્ટ ઓફ નું વાતાવરણ આપે બનાવી દીધું છે, મીન્સ ઘણા મીડિયા વાળાએ બનાવી દીધું છે. સી, તમે કમાઓ છો, means a trader who makes profit, એમાંથી એ આપે છે, right? They are not inviting you. એ આપણા ઘરમાં નથી આવ્યા કે ભાઈ, તમે આવો, સ્ટોક માર્કેટમાં ટ્રેડ કરો. સ્ટોક માર્કેટમાં ઘણા બધા પ્રકારના વ્યક્તિઓ છે, ટ્રેડર્સ છે, રિટેલર્સ છે. રિટેલર્સ પણ અલગ અલગ પ્રકારના હોય છે. એક જે સ્કાલ્પિંગમાં જ માનતા હોય છે, તો જે સ્કાલ્પર્સ છે એમના માટે મે બી કદાચ આ વાત દુઃખદાયી છે. આ બજેટ જે છે એ દુઃખદાયી છે. તો don't be a scalper. Brokers માટે છે, કારણ કે બ્રો ટેક્સીસ વધી ગયા તો બ્રોકરેજ જે વોલ્યુમ ક્રિએટ કરવું છે, કેમ કે વોલ્યુમ થશે તો જ એમને બ્રોકરેજ મળશે, તો બ્રોકરેજ એજન્સીઝ માટે આ બજેટ ફેવરેબલ નથી. મે બી કદાચ ત્યાંથી અવાજ વધારે આવતો હોય, બટ ઓવરઓલ માર્કેટમાં આજે પણ તક છે. આજે બી ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે ઘણા એવા કે જે તમે એઝ અ પોઝિશનલ ટ્રેડર આપ એનો એન્જોયમેન્ટ કરી શકો છો. એન્જોયમેન્ટ ઇન the sense, તમે લાભ લઈ શકો છો. હવે હું એ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર જો થોડીક હું નજર નાખવા જાઉં કે there are few instruments which according to me according to me can give you a good return. તો સૌથી પહેલા નિફ્ટી આઈટીમાં કોફોર્જ, આ બાવીસ તારીખથી આપણે ચેક કરીએ તો બાવીસ તારીખનો લો છે પાંચ હજાર આઠસો ચાલીસ અને ગઈકાલનો હાઈ છે છ હજાર ચારસો બાવીસ. પાંચ હજાર આઠસો ચાલીસ, છ હજાર ચારસો બાવીસ. એન્જોય, રાઈટ? તો આ ત્રણ દિવસમાં ક્યાં માર્કેટ આપનું નેગેટિવ તરફી જાય છે તો કોફોર્જ તમને પોઝિટિવ દેખાડે છે. These are all the instruments જે મેં પહેલી જુલાઈ, ફર્સ્ટ ઓફ જુલાઈ, આ ક્વાર્ટરની શરૂઆત થઈ, they were on my watch list. હું પહેલી જુલાઈથી તો ભાવ ગણતો જ નથી. હું બજેટથી નવેસરથી શરૂ કરું છું કે એ મારા વોચ લિસ્ટમાં which are the instruments which can give me the return. આપ જુઓ, એઝ એન ઇન્વેસ્ટર As a retailer, retail investor, maybe short term, medium term, long term, મને અહીંયા પ્રોફિટ દેખાય છે. દીપક નાઇટ્રેટ, બાવીસ તારીખનો લો બે હજાર સાતસો એકવીસ, તો ગઈકાલનો હાઈ બે હજાર નવસો પચીસ, પોઝિટિવ. ગ્રેન્યુલ્સ લો ચારસો પંચાણું, તો ગઈકાલનો હાઈ ફાઈવ ફોર્ટી થ્રી. કોમનમાં આવી જાઉં તો I C I General Insurance low one eight five six, તો high one nine double two. I C I Pru low છસો અગિયાર, ગઈકાલે તો લાઇમલાઇટમાં હતો, સિક્સ નાઇન્ટી સેવન. તમે જોઈ લો, સી હુ સેઝ કે ફક્ત તમારે નેગેટિવ જ કામ કરવું છું? હું બધા તમને પોઝિટિવ બતાવી રહ્યો છું, રાઈટ? પછી હું આવી જાઉં તમને, IT થઈ ગઈ વાત, ઓકે. પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ, તો લો ત્રણ હજાર સાતસો સિત્યોતેર, તો આ ત્રણ દિવસમાં high four thousand fifty eight. ક્યાં ત્રણ હજાર સાતસો સિત્યોતેર તો ક્યાં ચાર હજાર અઠ્ઠાવન. T C S again a low of uh, four two double six, તો high of four three six two. Tech Mahindra low of one four six zero, high of one five four zero. United Spirits, Sintex નથી આવ્યું, આઈટીસી, રાઈટ? તો United Spirits low of one two six three, high of one four one four one seven. I T C આપણે સૌ જાણીએ છીએ, ગોલ્ડન ક્રોસ ઓવર, બજેટના દિવસથી લો ચારસો પાસઠ, તો ગઈકાલે હાઈ પાંચસો દસ. શિવમ, હવે આપ જોઈ લો જે તે ઇન્સ્ટ્રુમેન્ટ વિશે અહીંયા કે મારા વોચ લિસ્ટમાં છે, આપણને એમ્પલ ઓપોર્ચ્યુનિટી મળી છે. હવે તમને કોણ કહે છે કે તમે સ્કાલ્પર બનો? હવે આપ કદાચ ઘણા વ્યક્તિને સ્કાલ્પરનું ખ્યાલ નહીં આવે. એટલે સ્કાલ્પર એટલે દર બે મિનિટે કે મેક્સિમમ પાંચ મિનિટે તમારું ટ્રેડ ક્લોઝ કરી દેવું. તમે હમણાં પ્લસનું બટન દબાવ્યું કે માઇનસનું બટન દબાવ્યું, ટ્રેડ તમારા ફેવરમાં નથી જતું, તમે બંધ કરી દો છો.
મે બી કદાચ તમે ભાવ ટુ ભાવ તમે તમારા પ્રમાણે બંધ કરો છો. તમે એન અમાઉન્ટમાં લીધું છે અને એન અમાઉન્ટમાં કાપી દો, તમે કહો છો ભાઈ હું તો ભાવ ટુ ભાવ નીકળી ગયો, પણ ટેક્સ આવે છે. એ ટેક્સેશનમાં બીજા વીસ ટકાનો ટેક્સ વધારો બધી રીતે ગણતરી કરીએ તો વધારો આવ્યો છે. તો સ્કાલ્પર્સને રોકવા માટે, આ વોલ્યુમને ઘટાડવા માટે આ બધી વસ્તુ કરવામાં આવી છે અને નથિંગ રોંગ, સ્કાલ્પર્સ જોઈતા જ નથી ને. See what this government wants or what the regulatory wants. Regulatory પહેલાથી આપણને સંકેત આપી રહ્યા હતા કે ભાઈ રિટેલર્સ લોસ કરી રહ્યા છે, આ થયા છે. નો ડાઉટ, વાત સાચી છે. રિટેલર્સ જે લોસ કરે છે એ મે બી ભાવ ટુ ભાવ નીકળી જતા હોય છે. They are making loss due to due to the taxes, due to the government charges કે રેગ્યુલેટરી બોર્ડ ચાર્जेस, એનાથી લોસ છે. But who tells you to play for a five minute? તમે માર્કેટમાં આવો, સ્ટોક માર્કેટ એવી જગ્યા છે, તમે એને સ્પેક્યુલેશન ના બનાવો. એટલે હું તમને કાયમ કહું છું કે સ્પેક્યુલેશન, તમે આંખ બંધ કરીને ટ્રેડ કરો છો, આંખ એટલે આ આંખ નહીં, અહીંયાની આંખ બંધ કરીને ટ્રેડ કરો છો, એને તમે સ્પેક્યુલેશન, એને ગુજરાતીમાં આપણે સટ્ટો કહીએ છીએ. તો માર્કેટ સટ્ટો નથી. તમે ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની, તમે ટેકનિકલી સાઉન્ડ, બ્રેકઆઉટ બધું જોઈને, એનું પીઈ છે, એનું બુક વેલ્યુ છે, એના પીસીઆર રેશિયો છે વગેરે બધું જોઈને પછી તમે માર્કેટમાં આવો તો આપને મેં જેમ અત્યારે આઠ દસ ઇન્સ્ટ્રુમેન્ટ, જે બી ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી છે, એ તમે જો બધામાં તમને બજેટ પછી, એટલે બજેટના દિવસથી તમને સારો એવો ઉછાળો જોવા મળી ગયો છે. આમાં મંદી પણ આવી છે, જે મારા વોચ લિસ્ટમાં છે એમાં ઘટાડો બી આવ્યો છે. તો એ સિગ્નલ્સ મળેલા છે એટલે એમાં ઘટાડો આવ્યો છે. એની ચર્ચા આપણે પછી ક્યારેક કરીશું. આજે જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે મેં ચર્ચા કરી છે, શિવમ, દર્શક મિત્રોને જાણ કરી દઉં કે મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. હા, મારા મિત્રો છે જેમને મેં આ વોચ લિસ્ટ શેર કરેલી છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે. તો કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો. આવતીકાલ સુધી ફરી મળીશું. Thank you, નમસ્કાર.
જી, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, વાત કરીશું આવતીકાલે શું પરિસ્થિતિ જોવા મળશે, આજે આખા દિવસ દરમિયાન કેવી સ્થિતિ જોવા મળી તેના પર. ત્યાં સુધી રજા આપશો, જોતા રહો Nirmana News. નમસ્કાર.